સરપંચ મારું આ પોણી એવું હોય મારા ઘર આગળ આ દેવાનું બધું, અને આ બધું પોણી જઈને મારી ખેતરમાં જાય વળી. નહીં ચાલે આ અહીંથી.
મને ના ઓળખે ત્યાં.
ના વળી જાવ.
ચકરી નહીં હમણાં રાતે આયો.
આ મારા ઘેર આગળ પાણી આવ્યું, સરપંચ ના ઘેર જાઉં.
તે નહીં પાણી આવ્યો તો પાણી બહુ મારે પેલી ચોકી પાણી ભરાય પડી છે.
હા? ઓય લેવા આપણે ખેતરમાં જઈને નહીએ, ખેતરમાં બધું પાણી ભરાય.
સિમેન્ટ પુલ જેવું લાગે હું.
હા, દરિયામાં આવે, દરિયામાં બધું દરિયો દરિયો.
ઓય આમ આમ થઈ જાય રાતે.
ટાડવા ટાડવા કર્યું ને પછી ઉકાળો પીવું પડશે.
હા, ભેગા કરીને મેં પાણી રસ્તો નાખી આપી દે ભેળું.
ના, બધાને ભેગા કરી અને સરપંચ ના ઘેર જઈને સરપંચ ને મારીએ પેલો બરાબર નો.
ઓમ આલવાની હે.
આમાં ઘર આગળ પાણી કેટલું આવ્યું હોય, ના ચાલે.
હે, અરે તમને મેલ દીધી.
લે આવો, બધા ભાઈઓને બોલાવા.
એ થોડી થોડો ભરાની બધી ચાચા ક્યારે સરપંચ મેઠો ભાઈ આવશે.
બધા લાઈન હોય આરો તાઈ હો.
એ પેલો કાળિયો તો પેલો મોટો માથારો જોતો રહી જાય.
ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા, ઉભા રહો. આ ગાળો લઈ લે, આ ગાળો લઈ લે, ગાળો રાજ્ય ઉપર તમ નહીં પડવા. પલાળો થોડો ગાળો પલાળો.
આ થોડો હોય કે થોડી આવજો.
આ પેલા પેલા કાળું પલાળો. એ કાળું!
હા,
આ! કાળું! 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 કાળું આવ્યું કર્યું, કાળું આવ્યું, લેતો લેતો. લે લે, આગળ, ઓય, ઓય, ઓય. એ પાણી રોકો, પાણી રોકો. એ ભાઈ, પાણી રોકો, પાણી. પાણી રોકો, પાણી રોકો. પાણી બધું રોકી નાખો. પાણી નહીં જવા દે. લે, તમારે નહીં જવું, હેડો માં ઘાત. બીજો બોલાવાના હેડો આપો. ના ના ના, લઈ જવાનું. લે, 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 લે. લે, આમાં બીજો બોલાવાના આપણે.
વાઘી. હા. એટલે લસાદ પર આટલું બધું જાવું આપણે.
કોઈ નહીં.
હા.
ફલીન તો આવીએ.
હા.
એટલે ના હોય ને.
હા.
પીન તો આયા બરોબર આપણે.
હે.
તો ગયો.
આ રહ્યો અલ્યા.
એ, એ.
અલ્યા, આ તો પીધા પછી સૌ થઈ જાય, કોક દાડો પીવા છે. ઓમ જવાનું આપણું ઘર વાય હેડ.
અરે મા ચપ્પલ. એ ટીમ નહીં તા ઓમ હેડ. લે એમ કઈ જવાનું ઓમ હેડ છે.
લે નહીં આવડો. અલ્યા, આનો આનો લઈ જાય એમ. આ ચપ્પલ તોડાય તું. હોસ્પિટલમાં આવ્યો તું એક.
અલે મા ચપ્પલ, મા ચપ્પલ.
એટલે ચપ્પલ.
એ ભલા હું કહેવાય?
આ મુયા આઈ ગયો ક્યાંથી? મુયા ક્યાંથી આઈ ગયો?
એ કાળું આયા ભાઈ.
આ ચાલે વગાડીને હાથમાં. આ ચોદીનું ચોઈ લાયો.
અલે એ હેડ આપવું હોય તો.
જો હેડે તું એકલો.
હે દેવા.
લે અલે એ કાઢવો પડે.
કાટકા કરતા તારા બધા શિકારી વધારે પાડું.
એ લે, આ બધા દારૂડિયા આ બે જણા. આ બે જણા દારૂડિયા.
અમે તો પીને હેડ્યા હતા, આપણને આયા બધા તો હેડ્યા. અલે નવરી નોટો ચીમાં હેડી બધી.
એ દારૂડિયા, દારૂડિયા.
અરે અમે જઈએ છીએ પેલા,
એ દારૂ તારો બા કોઈ કહેશે ને દારૂ.
અમે સરપંચ ના ઘેર જઈએ છીએ, સરપંચ ને કબજો કરવા.
ના, અમે પર્સન ના સરપંચના ઘેર
અમે ઓછું પીધું હો.
હે બાબા, આ બાદ નહીં, આ બાજુ ખોટો.
છીએ.
અમે ઓછું હાલે અમે ઓછું પીધું હો તે.
આ ઈ તારો બાપ બોલે.
આ
બોલા.
કમ્પ્લીટ, કમ્પ્લીટ.
સોમલો કાઢ્યો નહીં ઊભો.
આ તો તાર લાખ મેં લીધું લીધું.
આગોડા આગોડા.
ઓય શું કોણ?
ના બોલ લે. નબો આપણો નબો.
ઓછો ઓન.
આ સરપંચના ઘેર.
હેલો સેના, હેલો.
આ દારૂડિયો.
હેલો લે લે હેલો.
એ લે રો, દારૂડિયો. લે, લે, દારૂડિયો.
અરે એ પેલા કાકા બોલાવું.
અમે છીએ.
હા.
આ પેલા તો હેડ્યા, સરપંચ ના ઘેર હેડ્યા. એનો કોઈ ખબર નહીં.
વોકે જતા તે આપણે કેટલા ટકા મારી મારી
તાન.
એ, હે, એ, હે, દારૂડિયા હેડો, અમારું હોય તો.
હા ગાડી આપણે બોલે. એ દારૂ દારૂ ના કર.
આ તો સરપંચ ના ઘેર જઈને ઊંઘવાનું, સરપંચ ના ઘેર જઈને ખાવાનું.
અલે.
હેડો.
ઓય.
એ દારૂડિયો, દારૂડિયો.
એ, બીજો યાર તો ફોન ના અમારે.
તા બાએ પીધો નહીં.
આ, કોના કન્યા? અલે, ઓમ લે. આવતો, આવતો, બરાબર.
હા પાંચ હા કાઢી નાખી તું રાખજે, બધા બોલતો નહીં.
કોને કહી લે?
એ મેઠો, એ મેઠો,
ઓ ભાઈ, એ
કોને કહ્યું?
એ મેઠો, મેઠો.
જો જો ભાઈ,
વાજી માપમાં રહેજે હો.
કોણ બોલે? આ કયો બોલ્યો?
હા, આ તો ઓળખતો નહીં લે મને પીધા પછી તો.
હા, તારો બા બોલ્યો, તારો બા.
મોન આલી આલી નાની વાત કર,
આ પીવડાવે તમે, તમારે લાફા મેં એવું કરવાનું.
અરે હેડ જઈએ.
આલી નાની વાત કર, આલી નાની.
બીજે પીવરાયો નહીં, બીજે પીવરાયો.
મેઠી દારૂડિયા, અલે દારૂડિયા તો હેડ તો.
એ હેડો હેડો સરપંચના ઘેર.
એ દીપા,
તારો બાય નહીં મેં કાતો.
ભલાય નહીં, ભલાય નહીં.
કર દે.
સરપંચ
છોકરા મોજા થાવ. અત્યારે ચોમા ના પાણી હારું હોય.
આ ડોહો તમ.
એ ડો.
ઉભા થા, ઉભા થા. આ બધા મૂર્ખા ખબર જ પડતી નહીં. ઘેર દે.
મને બે થાપો મેલી મને.
ના,
આ બાય નહીં મેલી.
મને મેલી ગયો. હા.
સરપંચ તમે કોઈ ના બધા, હું એકલો મારે.
હા, પેલા તમે બે.
તમે તો પી ગયા.
હા, તે પીના પીધા
હું નહીં.
તમે તો રોંગ સાઈડ તકો.
હોબળો
પણ તમે ભાષા નહીં, સરપંચની જગ્યાએ યાર ડોશી બોશી કહેતા નહીં.
આ હું જેટલો ભોય બે, હું જેટલો ભોય.
એમ નહીં. અરે હોબળો, અમે પીધા વગર તો પુષ્પારા જઈએ, પણ પી જઈએ ને એટલે ચુષ્પારા જઈએ અમે.
જો કોને કહેવાય આવું?
પુષ્પા ચુસ્પા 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 પુષ્પા.
એ પુષ્પા, ઝુકેગા સાલા.
વાજી, ઓય બંધ લ્યા. વાત નહીં કે અમે ભતા નહીં યાર, તમે તો યાર.
રાજીયા રાધિકા,
એ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શાંતિ રાખો.
બૂમ પડાય સરપંચના ઘેર.
એમ નહીં, તમે આંખો તમ બંધ રાખો, ખુલ્લી કરો.
સરપંચના ઘેર પેલું જઈને કહેજે કોઈ.
આ ડોળા થઈ ગયા.
બાપુ નહીં, બાપુ નહીં, બાપુ નહીં.
તારા કહેવું તો કહેજે, હું તો હેડે કહેવા.
હું કહેજો પણ સરપંચના ઘેર જઈને, સરપંચના ઘેર જઈને હું કહેજો.
હા, સરપંચ ના ઘેર જઈને કઈ સરપંચ
હા,
બો માર.
માર.
ઘર ખબર નહીં મૂર્ખા.
સરપંચ, અલે આ ગોદા હું અંદર.
એ સરપંચ,
સરપંચ, સરપંચ,
સરપંચ,
એટલે આવું કરું લે તું.
એ સરપંચ, અરે આ બાજુ.
અલા અલા અલા
આ ગો.
આગળ.
અલા, એટલે વાય મેઠો તો ઉપર.
એમને મને દે દે કરે ને હમણાં મારો પર જાય.
આ તો વાજી ગયા, આ સરપંચ આ બાજુ ઉભા કરજો.
આ તારી તમે થાક મેલી.
હોપળો. તમારે મહેલામાં રહેવાના કે નહીં રહેવાનું?
રહેવાનું હે.
તારો બા આ હો સરપંચ ઓય પકડ કોલર યાર, તું યાર સીધા ભાઈ તો હા ફોન ભૂલી જઈ યાર તું તો.
આ હેરા સરપંચ.
અલા સરપંચ આટલો બધો યાર તંદુરસ્ત કેવી રીતે થઈ ગયો?
કાલ તો હૈટી મેટી હતો.
આર્યો સરપંચ ને તો જો. આર્યો હા, સરપંચ.
સરપંચ નો કોલર ચાલે.
હા સીધી તું કોપી યાર.
એ સરપંચ,
હા.
સરપંચ, તમારા ઘરમાં રહેવાનું હો?
ના, મારે તો બહાર રહેવાનું હતા.
આ તો જતા રહો.
શું કરવા? ઘર મારું હોય ને?
તમારે રહેવાનું કે નહીં?
રહેવાનું હોય, કોલર સરપંચ નું કા જલાવ પણ તમે.
હા, તો તમારે રહેવાનું હોય ને તો આ રોડ રહ્યો ને એ ગાડી મેલો જેસીબી.
રોડ નું નહીં કહેવાનું પણ આપા ઘેર પાણી આવે
તાણ.
આપણા આપણા ઘરનું કરતા નહીં,
એનું.
હા તો આપડો આમાં ઘેર પોણી આવે ને યાર.
ઘરની વાત કરો.
આમાં વરસાદનું પાણી આવે પણ અમે પેલું નહીં આવતું, પીવાનું પાણી નહીં આવતું, વરસાદનું આવે.
આપડો આપડો અલ્યા યાર આપડો. અલ્યા હું કઉ છું બંદા, આમાં પોણી આવે.
સર કોલર મેલો પેલા.
હા લ્યો, આમાં પીવાનું પોણી આવે ને બંધ કરી દેજો કાલથી.
હા, તે પીવા પાણી બંધ.
પાણી પીવા નહીં બંધ કરાવવાનું મૂર્ખા.
આ તો ગોડો લે.
તા તમે
ઉભા રહો, હું કહું આખો.
તને કહેજો તારીએ જતો રહેજે.
સરપંચ, અમાર ઘેર વરસાદનું પાણી આવે આબુ ના જુઓ કાલથી.
હા. હા, તે અમારા ઘરે આવવા એવું કરવાનું.
એ તમારે જોવાનું ભાઈ, અમારા ઘેર ના આબુ જો અમે હોત આ નહીં.
તો આવે ને તો આવ લે બનાવ્યું એમાં રેડી દે છે બધું.
ના વેરી શકું એટલું બધું તો.
અમારા ઘેર કાલથી અમારા ઘેર પાણી આવે તો બધું તમારા ઘરમાં વાળશું પાણી વાર રાખજો.
આ નહીં, આ જો ના વેરે. હા, તે વારી તો જોજો તાન.
હા તા.
ના ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બીજું તો કહું તાન. એટલે પીવો પડે બહાર છે. વેરામાં પાણી બતાવ પેલા.
લેડો અમારા ઘેર જાઓ.
આવું દેખાય, આવું દેખાય.
હે, પાણી આ તો અમાર વેલા
આ તમારા મેલા મોસું આવે ને અમારા મેલા ફૂલ આવે છે.
આમાં મહેલામ તો ને કેટલું આવી ખબર હે?
આ આટલું આવો.
મહેલામ પોણી મહિનો તો જોવું જ નહીં પડે, એ પી જ લે છે યાર આપોઆપ.
મેં બતાવ પેલા, હેલો જોવું પડશે.
હા, તો આપોઆપ પી જ લે છે પાણી.
કોઈ કોઈ ના હોય.
લેડો લેડો બતાવી હેડો.
લે.
આ સરપંચ તમે તો હાથો મને ઉડાડી ગયો.
અરે સરપંચ, સરપંચ નહીં, આ સરપંચ નહીં.
લે સરપંચ હવે તમે હું હવે સરપંચ કે છત્રી લાય. મને તો આગળ હેડવા દે, છત્રી લાયા.
એ ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો. હું ઘેર જઉં બરોબર, માં કોમ હતી.
હા, જો તાર. હા, જરા અમે પીને આયા ખાલી પટે આ છત્રી ને ઊંધી બોડા મેલવી પડશે.
હા, હું આટલે ડાયરેક્ટ વચ્ચે થઈને જતો રહો, તમે આવો.
સરપંચ બધા બોલશો નહીં.
હું આટલે જઉં હો.
મને વધારે ના બોલું સરપંચ.
વાહ.
એકા વાત નહીં આલું.
જ્યાં પોકી દે કે મેલવા આવું ભાઈ.
અલ્યા ના મૂકવા દી જાય એ તો કોઈ વાંધો નહીં.
સારું સરપંચ.
હા, તમે પેલા રહ્યા.
હું સરપંચ બોલશે તો હું ભમાવો.
હમ. સરપંચ ને દેવાળી આજ તો. સરપંચ એટલે હું લાયા? સરપંચ હું લાયા?
અરે એ, આવી મસ્તી ના કરાય.
એ જો ભાઈ, પેલા સરપંચને બોલાવીને આવો.
આ જોજો, આ પાણી કેટલું ભરાઈ રહ્યું.
એ છોકરા,
તે આખા ગામની પંચાયત કરો, રાજા હવની ઘરની પંચાયત કરો તો.
પેલા તમે તમારા અમારા ઘરનું પાણી કાઢી આવજો પાછા.
સરપંચ ના પલાળા, સરપંચ મોઢા પર લ્યો છત્રી.
એ તો ગમે તે કોલ કરે.
સરપંચ પકડો છત્રી.
આ આખો પલળી રહ્યો હું ને હવે હું તમે વળી છત્રીનું કામ કરો, નહીં જોવતી મારે.
ના હોરી તમે જુઓ, આમ રાજા જેવા લાગો યાર.
રાજા મહારાજા.
તો રાજા જ છીએ વગનથી જઈ. સરપંચ એટલે રાજા જ કહેવાય, બીજું હું?
આ સરપંચ જેવા લાગો, પેલો રખડતો કૂતરો જેવા લાગો.
હા, હાલાકી સરપંચ એટલે રાજા જ કહેવાય.
હવે સરપંચ ના હું બોલો નહીં આબુ જો તને માર નહીં આબુ.
અલે યાર.
સરપંચ સરપંચ સરપંચ.
ના ચાલે.